Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ખમરેલ દૂધી અને ચણાના લોટમાંથી એકદમ ટેસ્ટી નાસ્તો બનાવીશું, જે બાળકોને ખૂબ જ ભાવશે અને તમે તેને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી આ નાસ્તો બનશે. જો તમે ચણાના લોટમાં ક્યારેય ખમરેલ દૂધી નાખીને કોઈ નાસ્તો ન બનાવ્યો હોય તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. એકદમ ટેસ્ટી અને હેલ્ધી બનશે, સાથે બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો ફક્ત એક વાટકી ચણાના લોટમાં આપણે અડધી વાટકી જેટલી ખમરેલી દૂધી નાખશું અને એકદમ સરસ ટેસ્ટી આ નાસ્તો બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ અહીંયા આપણે દૂધી લેશું. અહીંયા મેં અડધી દૂધી લીધેલી છે અને આ દૂધીમાંથી અહીંયા આપણે પા ભાગની દૂધી લેવાની છે, એટલે કે ચોથા ભાગ જેટલી અહીંયા આપણે દૂધીનો ઉપયોગ કરવાનો છે. કાપેલી દૂધીનો આગળનો ભાગ આપણે આ રીતે દૂર કરી લેશું અને પછી દૂધીને બે ભાગમાં ડિવાઈડ કરી લેશું. બસ, હવે આપણે ચોથા ભાગની દૂધીની છાલ દૂર કરી લેશું. ચાકુ અથવા તો પિલરની મદદથી અહીંયા આપણે દૂધીની છાલને દૂર કરી લેશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે અડધી વાટકી જેટલી જ દૂધી ખમરેલી જોઈએ છે, તો બસ આટલી દૂધી ઇનફ થઈ જશે આ નાસ્તો બનાવવા માટે. તો પિલરની મદદથી છાલ દૂર કર્યા પછી હવે આપણે ખમરીની મદદથી તેને ખમરી લેશું. તો અહીંયા મેં છાલ દૂર કરી લીધી છે અને આ રીતે છાલ દૂર કર્યા પછી હવે આ દૂધીને આપણે ખમરવાની છે. દૂધી સરસ કૂણી હોય તેવી પસંદ કરવાની, એટલે તેમાંથી બીજ બિલકુલ નહીં નીકળશે. તો બસ હવે આપણે લાંબી લાંબી સ્લાઇસમાં આ દૂધીની છીણ બનાવીને રેડી કરશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ખમરીની મદદથી તેની લાંબી લાંબી સ્લાઇસ બનાવીશું, એટલે કે દૂધીને ખમરી લેશું. તો ખમરી ઉપર આપણે એક જ ડાયરેક્શનમાં આ રીતે દૂધીને ચલાવીશું, જેથી કરીને દૂધીની એક સરસ છીણ લાંબી લાંબી તૈયાર થશે. દૂધીને ખમરી લીધા પછી આપણે એક વાટકી લેશું અને આ વાટકીના ચોક્કસ માપ સાથે અહીંયા આપણે રેસીપી બનાવવાની છે. તો અડધી વાટકી જેટલી દૂધી આપણી ખમરાઈ ગઈ છે કે નહીં તેને ચેક કરવા માટે આ રીતે આપણે ખમરેલી દૂધીને વાટકીમાં ભરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા અડધી વાટકી જેટલી દૂધી આપણી ખમરાઈને રેડી છે. તો ચાલો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તેના માટે આપણે મિક્સિંગ બાઉલ લેશું અને મિક્સિંગ બાઉલમાં એક વાટકી જેટલો ચણાનો લોટ લેશું.
જે વાટકીના મેઝરમેન્ટથી આપણે ખમરેલી દૂધી લીધી છે તે જ વાટકીના મેઝરમેન્ટથી એક વાટકી જેટલો ચણાનો લોટ લેશું અને તેમાં ખમરેલી દૂધી એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, આ પરફેક્ટ માપ છે આ નાસ્તો રેડી કરવા માટે. ત્યાર પછી તેમાં એક મોટી ચમચી જેટલું અહીંયા આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરશું. સાથે સાથે તેમાં આપણે 2 ચમચી જેટલી કોથમીર એડ કરશું. સમારેલી કોથમીર એડ કર્યા પછી તેમાં આપણે ચપટીક અજમા એડ કરશું. અજમાને આ રીતે હાથેથી મસળી અને પછી એડ કરશું એટલે સરસ તેની ફ્લેવર આવશે. અજમા નાખવાનું બીજું રીઝન છે કે અહીંયા આપણે ચણાનો લોટ એડ કરેલો છે, તો ચણાનો લોટ સરસ પચી જાય તેના માટે પણ અજમા નાખવા ખૂબ જ જરૂરી છે. હવે તેમાં આપણે ચપટીક લાલ મરચું પાવડર અને ચપટીક હળદર નાખીશું. ખૂબ જ ઓછી હળદર નાખીશું અને પછી બસ સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેશું. આટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા પછી બધા મસાલા આપણે લોટ સાથે મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે તેમાં થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈશું. એકી સાથે અહીંયા આપણે પાણી નથી નાખવાનું. આ રીતે આપણે થોડુંક થોડુંક પાણી નાખતા જઈશું અને એક બેટર રેડી કરીશું. ફ્રેન્ડ્સ, આ રીતે તમે થોડુંક થોડુંક પાણી નાખશો એટલે તમને ખ્યાલ આવશે કે અહીંયા આપણે બેટર કેટલું ઘટ અથવા તો પાતળું રાખવાનું છે. તો અત્યારે આપણું બેટર છે એ થીક લાગે છે, તો હજી આપણે થોડુંક પાણી નાખીશું. આ રીતે થોડુંક થોડુંક પાણી નાખીને આપણે બહુ ઘટ પણ નહીં અને બહુ આછું પણ નહીં એવું બેટર બનાવીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, હજી બેટર આપણું ઘટ લાગી રહ્યું છે, તો હજુ આપણે તેમાં થોડુંક પાણી નાખીશું. આ રીતે આપણે થોડુંક થોડુંક પાણી નાખી અને અડધા ગ્લાસ જેટલું પાણી નાખશું એટલે આપણું બેટર છે એ એકદમ સરસ રેડી થઈ જશે. બસ બેટરમાં થોડુંક પાણી નાખતા જશું અને ચમચીથી મિક્સ કરતા જશું. આ બેટર બનાવવા માટે અડધા ગ્લાસની જરૂર પડેલ છે. તો બસ હવે આપણું બેટર રેડી છે અને તેની થિકનેસ પણ તમે જોઈ શકો છો. બસ આ થિકનેસ જ આપણે રાખવાની છે. તો અહીંયા આપણું બેટર બનીને રેડી છે. તો ચાલો હવે આપણે ગેસ તરફ જાશું. ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને લોઢીને આપણે સરસ ગરમ કરી લેશું. આ રીતે લોઢીને ચેક પણ કરી લેવાની. લોઢી સરસ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ લો કરી લોઢી ઉપર એક ચમચી જેટલું તેલ એડ કરશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે સમજી ગયા હશો કે આપણે શું બનાવી રહ્યા છે. હા ફ્રેન્ડ્સ, ચણા અને દૂધીના મિશ્રમાંથી અહીંયા આપણે પુડલા બનાવી રહ્યા છે અને આ પુડલા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણે એક ચમચા જેટલું મિશ્ર લેશું અને તેને આ રીતે સ્પ્રેડ કરી દેશું. તમે પૂઠાથી પણ સ્પ્રેડ કરી શકો છો.
અત્યારે મેં સંચાની જારી લીધેલી છે અને તેનાથી આ રીતે પુડલા બનાવી રહી છું. તો ફ્રેન્ડ્સ, આ રીતે સહેલાઈથી પુડલા આપણે સ્પ્રેડ કરી શકીએ છીએ. હવે આપણે એક બાજુ તેને થવા દેશું. એક બાજુ સરસ શેકાઈ જાય એટલે તેને તવેથાથી આ રીતે પલટાવી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે પુડલા બનાવશો તો પુડલા છે એ એકદમ આછા બનીને રેડી થશે અને આ રીતે બનાવેલા પુડલામાં જારી પણ સરસ પડશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સરસ આ રીતે જારી પડી જાય એટલે બંને બાજુ આપણે તેને શેકી લેશું. બંને બાજુ સારી રીતે શેકાઈ જાય એટલે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. બસ ફ્રેન્ડ્સ, આ રીતે જ આપણે બધા બેટરમાંથી પુડલા બનાવીને રેડી કરી લેશું. ખૂબ જ ટેસ્ટી લાગે છે, સ્વાદિષ્ટ લાગે છે અને બાળકોને ખૂબ જ ભાવશે. સવારની ઉતાવળમાં પણ તમે આ રીતે ઝડપથી પુડલા બનાવીને બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. બાળકોને ખૂબ જ ભાવશે અને એક નવા જ સ્વાદ સાથે આ પુડલા બનીને રેડી થાય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા બેટરમાંથી પુડલા બનાવી લેશું. તો અહીંયા આપણે બધા બેટરમાંથી પુડલા બનાવીને રેડી કરી લીધા છે. એક વાટકી જેટલા ચણાના લોટમાંથી આરામથી 6થી 7 પુડલા બનીને રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા પુડલા બનીને રેડી છે. તો ચાલો તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. આ રીતે બનાવેલા પુડલા સાથે તમે દહીં અથવા તો ચટણી અથવા તો ટમેટો કેચઅપ સર્વ કરી શકો છો. ગરમા ગરમ આ પુડલા ખાવામાં ખૂબ જ મજા પડે છે અને જો બાળકોને લંચ બોક્સમાં આપશો તો લંચ બોક્સમાં પણ ખાવાની મજા પડે છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.